MAHAKALI EDUCATIONમાં આપનું સ્વાગત છે. આપ અમારી ચેનલમાં જોડાઈ રહ્યો એ બદલ ખૂબ ખૂબ અભિનંદન. મિત્રો, આપણે વાત કરીશું કોષ. કોષના અધ્યયનના વિજ્ઞાનને શું કહે છે? સાયટોલોજી. સૌ પ્રથમ વૈજ્ઞાનિકે સૌ પ્રથમ કોષો કયા વૈજ્ઞાનિકે સૌ પ્રથમ કોષો જોયા હતા? Robert Hooke. Robert હુકે સૌ પ્રથમ શેમાં કોષ જોયા હતા? બૂચમાં. સૌથી સૂક્ષ્મ કોષ કયો? માઇક્રોપ્લાઝ્મોડિયમ. પ્લાઝગેલેસ્ટિક. માઇક્રોપ્લાઝગેલેસ્ટિકનું કદ કેટલું છે? ઝીરો પોઈન્ટ ઝીરો માઇક્રોન. સૌથી મોટો કોષ કયો? શાહમૃગનું ઈંડું. શાહમૃગના ઈંડાનું કદ કેટલું છે? એકસો સિત્તેર એમએમ. શાહમૃગના ઈંડાનું વજન કેટલું છે? એક પોઈન્ટ છથી એક પોઈન્ટ અઠ્ઠાણું કિગ્રા. માનવ શરીરનો સૌથી મોટો કોષ કયો છે? ચેતાકોષ. ચેતાકોષ મીટરની લંબાઈ કેટલી છે? એક મીટર. માનવ કોષમાં સૌથી નાનો કોષ કયો છે? આરબીસી. આરબીસીનું પૂરું નામ શું છે? Red blood cell. પુખ્ત વયે મનુષ્ય શરીરમાં કોષોની સંખ્યા કેટલી હોય છે? દસની ચૌદ ઘાત. કોષ તમામ જૈવિક ક્રિયાનું નિયમન અને નિયંત્રણ ક્યાંથી થાય છે? કોષ કેન્દ્ર. સજીવ એક પેઢીમાંથી બીજી પેઢીમાં વારસાગત લક્ષણોનું વહન માટે જવાબદાર કોણ છે? ડીએનએ. ડીએનએનું પૂરું નામ ડી ડીઓક્સીરિબોન્યુક્લિક એસિડ. આરએનએનું પૂરું નામ જણાવો. રિબોન્યુક્લિક એસિડ. માનવ શરીરમાં કેટલા રંગ જોડ રંગસૂત્રો આવેલા હોય છે? ત્રેવીસ જોડ. પુરુષમાં ત્રેવીસમી રંગસૂત્રની જોડ શું હોય છે? X Y. સ્ત્રીમાં ત્રેવીસમી રંગસૂત્રની જોડ કેટલી હોય છે? X x. સ્ત્રીમાં ત્રેવીસમી રંગસૂત્રની જોડની એક્સ એક્સને બદલે માત્ર એક જ એક્સ લિંગ રંગસૂત્ર હોય તે કઈ ખામી કહે છે? Turner syndrome. કઈ ખામી માણસની કઈ ખામી માણસની સુડતાલીસ રંગસૂત્રો હોય છે? Down syndrome. ડીએનએના બેવડા કુંતલાકાર વર્તરણ બંધારણની શોધ કયા વૈજ્ઞાનિકોએ કરી હતી? વોટસન અને ક્રિક. આરએનએના શોધ કયા વૈજ્ઞાનિકે કરી હતી? વોટસન અને આર્થર. પ્રયોગશાળામાં કૃત્રિમ ડીએનએ બનાવવા માટે બદલ કયા વૈજ્ઞાનિકને નોબેલ પ્રાઇઝ મળ્યું હતું? ડો હરગોવિંદ ખુરાના. કોષ કેન્દ્રની શોધ કયા વૈજ્ઞાનિકે કરી હતી? Robert Brown. ચિમ્પાન્જીમાં કેટલા રંગજોડ સૂત્રો આવેલા હોય છે? ચોવીસ. વાંદરાઓના કેટલા રંગજોડ સૂત્રો આવેલા હોય છે? એકવીસ. ઘોડામાં કેટલા રંગજોડ સૂત્રો આવેલા હોય છે? બત્રીસ. અમીબામાં કેટલા રંગજોડ સૂત્રો આવેલા હોય છે? એકસો પચીસ. વનસ્પતિમાં કોષ દિવાલ શેની બનેલી હોય છે? સેલ્યુલોઝ. કઈ કોષ અંગિકામાં રક્તકણો આવેલી હોતી નથી? આંતરકોષરસ જાળ. ગોલકાયની શોધ કયા વૈજ્ઞાનિકે કરી હતી? કેમિલો ગોલ્ગી. ગોલકાયની રચના ચપટી કોથળી જેવી હોય છે. સિસ્ટર્ની. લાઇસોસોમ કોષ અંગિકાની શોધ કયા વૈજ્ઞાનિકે કરી હતી? ડી એ દુબે. કઈ કોઈ કઈ કોષ અંગિકાની આત્મઘાતક કોથળી તરીકે ઓળખાય છે? લાઇસોસોમ.
કોષના અંગોનો અંગિકાઓના ભક્ષણ અંગેના શોધ બદલ બે હજાર સોળમાં તબીબી ક્ષેત્રે નોબેલ પ્રાઇઝ કોને કયા વૈજ્ઞાનિકને મળ્યું હતું? ઓસુકી ઓસનોરી. લાઇસોઝોમનો કયો ઉત્સેચક સ્ત્રાવ થાય છે? હાઇડ્રોક્લોરિક હાઇડ્રોલાઇટિક. કોષ પાવરના હાઉસ તરીકે કઈ કોષ અંગિકા ઓળખાય છે? કણાભસૂત્ર. બેક્ટેરિયા અને સ્તન વચ્ચેના પ્રાણીઓના રક્તકણો કઈ કોષ અંગિકા હોતી નથી? કણાભસૂત્ર. પ્રોટીન ફેક્ટરી તરીકે કઈ કોશિકા અંગિકા ઓળખાય છે? રિબોઝોમ. સસ્તન વર્ગના લાલ કણમાં કઈ કોષ અંગિકા હોતી નથી? રિબોઝોમ. સૌથી મોટો કોશિકા અંગ કયું છે? રંજક દ્રવ્યકણ. કઈ કોશિકા માત્ર વનસ્પતિ કોષમાં જ જોવા મળે છે? રંજક દ્રવ્ય. લીલી વનસ્પતિ કયા રંજક દ્રવ્યની હાજરીમાં પ્રકાશ સંશ્લેષણની ક્રિયા પોતાના ખોરાક બનાવે છે? હરિતકણ. હરિતકણમાં કયું રંજક દ્રવ્ય આવેલું હોય છે? ક્લોરોફિલ. વનસ્પતિ જે ભાગમાં સૂર્યપ્રકાશથી વંચિત રહેલો હોય તે કયું રંજક દ્રવ્ય જોવા મળે છે? રંગહીન કણ લ્યુકોપ્લાસ્ટ. વનસ્પતિ રંગહીન ભાગમાં કયું રંજક દ્રવ્ય હોય છે? રંજક દ્રવ્ય કણ ક્રોમોપ્લાસ્ટ. વનસ્પતિ કોષને કઠોર અને ફૂલેલા કોણ રાખે છે? રસધાની. કઈ કોષ અંગિકા પ્રાણીઓની લગભગ હોતી નથી અથવા ખૂબ સૂક્ષ્મ હોય છે? રસધાની. કઈ કોષ અંગિકા માત્ર વનસ્પતિઓમાં કોષમાં જ જોવા મળે છે? તારાકાય. જે કોષ કેન્દ્ર પટલ અને કોષ કેન્દ્રિકા હોતી નથી તે કોષને શું કહે છે? આદિ કોષ કેન્દ્રી. જે કોષ કેન્દ્રની પટલને અને કોષ કેન્દ્રિકાને સુવિકસિત હોય તેને શું કહે છે? સુકોન્દ્રી સુકોષ કેન્દ્રી. મિત્રો, વિડીયો સારો લાગે તો લાઈક, ચેનલને સબસ્ક્રાઈબ કરજો. આવનારા સમયની અંદર આપણે જનરલ નોલેજના ટોપિક તૈયાર કરવાના છે, એટલા માટે વિડીયોને લાઇક, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, વિડીયોને શેર કરી દેજો. આ સાથે ફરી મળીશું નવા વીડિયો સાથે.